કેન્દ્રીય ચૂંટણી પંચે મતદાર યાદીમાં સુધારણા અને ડુપ્લિકેટ મતદારોની ઓળખ કરવા માટે કવાયત હાથ ધરી છે, જે હવે બિહાર બાદ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ શરૂ થઈ શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર દિવાળીની વિદાય બાદ ગુજરાતમાં પણ મોટા પાયે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અભિયાન હાથ ધરવામાં આવે તેવી શક્યતા છે. કેન્દ્રીય ચૂંટણી પંચ ટૂંક સમયમાં જ આ અંગે જાહેરાત કરી શકે છે. ત્યારે ગુજરાતમાં એસઆઈઆર પ્રક્રિયા હેઠળ મતદાર યાદી સુધારણા માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. હિંમતનગર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ત્રણ પરથી ઓગણએંસી પોઈન્ટ એકવીસ લાખ રૂપિયાનો બિનવારસી માદક પદાર્થ મળી આવ્યો છે. હિંમતનગર રેલવે આઉટપોસ્ટના પોલીસ કોન્સ્ટેબલ ગજેન્દ્રસિંહ અને વિકાસકુમાર હિંમતનગર રેલવે સ્ટેશન પર પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન વીરભૂમિ એક્સપ્રેસના આગળના જનરલ કોચ પાસે એક બિનવારસી ગ્રે કલરની શોલ્ડર બેગ મળી આવી હતી, જેને ચેક કરતા તેમાંથી ઓગણએંસી પોઈન્ટ એકવીસ લાખનો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે હિંમતનગર રેલવે પોલીસે આ માદક પદાર્થ કબજે કરી અમદાવાદ રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ રેલવે એસઓજીને સોંપવામાં આવી છે. રાજ્યમાં વિદાય લેવાના આરે ફરી એકવાર મેઘરાજાએ ધડબડાટી બોલાવતા રાજ્યના પંચ્યાસી તાલુકામાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. આજે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈને ગઈકાલ રાતથી અમદાવાદ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. જ્યારે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પંચ્યાસી જેટલા તાલુકાઓમાં કમોસમી વરસાદ થતાં ખેડૂતોને મગફળી અને કપાસ જેવા પાકોમાં મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં હજુ આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.